હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છે ચૌદ ચાર બે હજાર ને પચીસ અને વાર છે આજે સોમવાર. ને આવકની સફેદ ડુંગળીમાં આજે વાત કરું તો આજે ચાર લાખ ને પંદર હજાર કટ્ટા પ્લસ આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. ને આજના આપણે બજાર ભાવ જોવા જવાના છે. એની પહેલાં વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે, વિડીયો મળે છે, બરોબર? તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લ્યો હાલ. તો ચાલો આપણે બજાર ભાવ જોવા જઈ રહ્યા છીએ, તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો વિડીયો.
એકસો અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન એકસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન એકસો સત્તાવન અઠાવન એકસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ એક બાસઠ એકસો બાસઠ એકસો બાસઠ એકસો બાસઠ ને બાસઠ ને બાસઠ ત્રેસઠ ચોસઠ એકસો ચોસઠ મહારાજા
એ ઊંચું સાહેબ, ઊંચું. ચાર
એકસો એકવીસ બાવીસ એકસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકસો ત્રીસ એકસો એકત્રીસ બત્રીસ એકસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંચ એકસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બે એકતાલીસ
બાવીસ ચોવીસ બસ બસ. બેતાલીસ બેતાલીસ એક કરી તેતાલીસ.
બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ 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 એકસો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન એકસો ચોપન ને ત્રણ વાર મહેંદી.
એમ કરો માં સત્તાવન
ચોપન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ એકસઠ એકસો એકસઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ એકસો અડસઠ મુનાભાઈ એકસો અડસઠ એકસો અડસઠ એકસો ઓગણસિત્તેર એકસો ઓગણસિત્તેર સિત્તેર એકસો સિત્તેર ને ત્રણ વાર.
કેટલી છે? એક મિનિટ ભાઈ, એક મિનિટ ભાઈ, કેટલી છે ભાઈ?
એકાશી રૂપિયા બોલો ભાઈ.
એકડ લઈ લે, એકડ હાલ.
એકસો રૂપિયા
તો એક આજી પૂરા લઈ લે હાલ.
એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી
ત્યાસી કર હાલ.
ત્રણસો રૂપિયા એકસો ત્રણસો ત્રણસો રૂપિયા પંચ્યાસી રૂપિયા એકસો પંચાવન ત્યાસી અઠ્યાસી રૂપિયા એકસો સત્યા સત્યાસી રૂપિયા સત્યા સત્યાસી રૂપિયા એકસો સત્યા સત્યાસી ને
પંચ્યાસી કર નાખ હાલ. સત્યાસી કર નાખ. ઉપર છે, ઉપર છે.
ભાઈ લખો ઓગણી ઓગણી સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ ને છ છ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા એકસો પંદર ને એકસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ ને બે બાય એકવીસ એકવીસ ત્રણ વાર એકવીસ હરચે હરચે આડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ ને છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન ને ત્રણ વાર અને એકસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલવા એકસો અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર ને
હાલો ભાઈ, બોલો ભાઈ બોલો, સારું છે. કેટલી છે?
એ ભાઈ બસ હવે
એ મેં ભાઈ આવી આવો. અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર બાર તેર તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા બોલભાઈ એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા આપો મેં ત્રણ વાર એનટીવી ફોર એકસો વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ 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 રૂપિયા આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ગોલાભાઈ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 રૂપિયા ચુમ્માલીસ ભલાભાઈ પિસ્તાલીસ વીસ છેતાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ ને
ચાલો ભાઈ, ભમ્મર હાલો ભાઈ, ભમ્મર. નહીં નહીં, આપી દેવાનું. ચાલો ભાઈ, એ ભમ્મર છે ભમ્મર. ત્રણસો ને ચાલીસ ઉભા રહેજો. ત્રણસો ને ચાલીસ. હા, કે છે, ઉભા રહેજો. લાવો. નાય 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 નાય. ઉપર ઉપર છે, ઉપર છે, કે છે
તોડો છે તોડો એટલે માંગણી આપી આપણે
હજી મને
અગિયાર રૂપિયા હવે ભાઈ
એકો અગિયાર, એકો અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકો એકવીસ, બાવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, એકો છવ્વીસ, એકો છવ્વીસ ને સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ,
બાવીસ.
ઉપર માલ છે.
ત્રીસ, એકત્રીસ, ત્રણ વાર વીસ
આવો હાલો
બત્રીસ.
લવલી લખવાના ભાવ.
હા બસ.